માનવતાવાદી મનોવિજ્ઞાન (Humanistic Psychology), જીસેટ પરીક્ષા સંદર્ભે સવિસ્તાર સમજૂતી. જીસેટ મનોવિજ્ઞાન પેપર 2 માટે મનોવિજ્ઞાનના વિવિધ સંપ્રદાયોની સમજ ખૂબ જ મહત્વપૂર્ણ છે. માનવતાવાદી મનોવિજ્ઞાન (Humanistic Psychology) એ 20મી સદીના મધ્યમાં ઉભરી આવેલો એક વિશિષ્ટ અને પ્રભાવશાળી સંપ્રદાય છે. તેને ત્રીજા બળ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે તે સમયના પ્રભાવી બે સંપ્રદાયો, વર્તનવાદ (બિહેવિયોરિઝમ) અને મનોવિશ્લેષણવાદ (સાયકોએનાલિસિસના મર્યાદિત દ્રષ્ટિકોણના પ્રતિભાવ રૂપે વિકસ્યો હતો. ઐતિહાસિક સંદર્ભ અને ઉદ્ભવ. માનવતાવાદી મનોવિજ્ઞાન 1950 અને 1960ના દાયકામાં અમેરિકામાં વિકસ્યું. વર્તનવાદની મર્યાદાઓ. વર્તનવાદે માનવીય વર્તનને ફક્ત ઉત્તેજના પ્રતિભાવ સંબંધો અને શીખવાના યાંત્રિક સિદ્ધાંતોમાં ઘટાડી દીધું હતું. તેણે માનવીય લાગણીઓ, વિચારો, સ્વતંત્ર ઇચ્છા અને આંતરિક અનુભવોને અવગણ્યા. મનોવિશ્લેષણવાદની મર્યાદાઓ. મનોવિશ્લેષણવાદે માનવીય વર્તનને અચેતન આવેગો, સંઘર્ષો અને બાળપણના આઘાતો દ્વારા નિર્ધારિત કર્યું હતું. તેણે માનવ સ્વભાવને નકારાત્મક, રોગલક્ષી અને નિશ્ચયવાદી રીતે જોયો. માનવતાવાદી મનોવૈજ્ઞાનિકોને લાગ્યું કે આ બંને સંપ્રદાયો માનવીય અનુભવની સમૃદ્ધિ અને જટિલતાને સંપૂર્ણપણે સમજવામાં નિષ્ફળ રહ્યા છે. તેઓ માનવીય સ્વભાવના સકારાત્મક પાસાઓ, સંભવિતતાઓ અને અનન્યતા પર ભાર મૂકવા માંગતા હતા. આ સંપ્રદાયના મુખ્ય પ્રણેતાઓ છે: અબ્રાહમ માસ્લો, એબ્રાહમ માસ્લો, 1908થી 1970, જેઓ તેમના જરૂરિયાતોના શ્રેણીબદ્ધ સિદ્ધાંત, હાયરાર્કી ઓફ નીડ્સ, અને સ્વવાસ્તવીકરણ, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશનના ખ્યાલ માટે જાણીતા છે. કાર્લ રોજર્સ, કાર્લ રોજર્સ, 1902થી 1987, જેમણે ક્લાયન્ટ કેન્દ્રિત ઉપચાર, ક્લાયન્ટ સેન્ટર્ડ થેરપી વિકસાવ્યો અને બિનશરતી સકારાત્મક આદર, અનકન્ડિશનલ પોઝિટિવ રિગાર્ડ, ના મહત્વ પર ભાર મૂક્યો. અન્ય મહત્વના યોગદાન આપનારાઓમાં ગોર્ડન ઓલપોર્ટ, ગોર્ડન ઓલપોર્ટ, રોલો મે, રોલો મે અને વિક્ટર ફ્રેન્કલ, વિક્ટર ફ્રેન્કલનો સમાવેશ થાય છે. માનવતાવાદી મનોવિજ્ઞાનના મુખ્ય વિચારો. Key ideas of humanistic psychology. માનવતાવાદી દ્રષ્ટિકોણ માનવીય સ્વભાવ, પ્રેરણા અને વિકાસ વિશે કેટલાક મુખ્ય ધારણાઓ ધરાવે છે. 1. સ્વતંત્ર ઇચ્છા અને પસંદગી, ફ્રી will and choice. માનવતાવાદીઓ ભારપૂર્વક જણાવે છે કે મનુષ્યો પોતાની પસંદગીઓ કરવા અને પોતાના ભાગ્યને આકાર આપવા માટે સ્વતંત્ર ઇચ્છા, ફ્રી will ધરાવે છે. તેઓ વર્તનવાદના નિશ્ચયવાદ, ડિટર્મિનિઝમ અને મનોવિશ્લેષણવાદના અચેતન દબાણોના ખ્યાલનો વિરોધ કરે છે. 2. સ્વવાસ્તવીકરણની વૃત્તિ, ટેન્ડન્સી ટુવર્ડ સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન.
આ સંપ્રદાયનો કેન્દ્રીય ખ્યાલ છે. માસ્લો અને રોજર્સ બંને માનતા હતા કે દરેક વ્યક્તિમાં પોતાની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવાની, પોતાની પ્રતિભાઓ વિકસાવવાની અને શ્રેષ્ઠ બનવાની જન્મજાત વૃત્તિ હોય છે. આને સ્વવાસ્તવીકરણ કહેવાય છે. 3. વ્યક્તિલક્ષી અનુભવનું મહત્વ, ઇમ્પોર્ટન્સ ઓફ સબ્જેક્ટિવ એક્સપિરિયન્સ. માનવતાવાદીઓ વ્યક્તિના આંતરિક, વ્યક્તિલક્ષી અનુભવ, સબ્જેક્ટિવ એક્સપિરિયન્સ, લાગણીઓ, ધારણાઓ અને સ્વખ્યાલ, સેલ્ફ કોન્સેપ્ટને સર્વોચ્ચ મહત્વ આપે છે. તેમના મતે વ્યક્તિના આંતરિક વિશ્વને સમજ્યા વિના તેના વર્તનને સમજી શકાતું નથી. 4. સમગ્રતા અને અનન્યતા, હોલનેસ એન્ડ યુનિકનેસ. તેઓ વ્યક્તિને તેના ભાગોમાં વિભાજિત કરવાને બદલે એક સંપૂર્ણ, હોલિસ્ટિક અને અનન્ય, યુનિક અસ્તિત્વ તરીકે જુએ છે. દરેક વ્યક્તિનો અનુભવ અને તેની સંભવિતતા વિશિષ્ટ હોય છે. 5. સકારાત્મક માનવ સ્વભાવ, પોઝિટિવ હ્યુમન નેચર. વર્તનવાદ અને મનોવિશ્લેષણવાદના નકારાત્મક અથવા તટસ્થ દ્રષ્ટિકોણથી વિપરીત, માનવતાવાદીઓ માને છે કે માનવ સ્વભાવ મૂળભૂત રીતે સારો અને સકારાત્મક છે. સમસ્યાઓ ત્યારે ઊભી થાય છે જ્યારે બાહ્ય અવરોધો અથવા નકારાત્મક વાતાવરણ વ્યક્તિની વૃદ્ધિની સંભાવનાને દબાવી દે છે. 6. જીવનમાં અર્થ અને હેતુ, Meaning and purpose in life. માનવતાવાદીઓ જીવનમાં અર્થ શોધવા, મૂલ્યો નક્કી કરવા અને હેતુપૂર્ણ જીવન જીવવાના માનવીય પ્રયાસો પર ભાર મૂકે છે. માનવતાવાદી મનોવિજ્ઞાનની પદ્ધતિઓ, મેથડ્સ ઓફ હ્યુમનિસ્ટિક સાયકોલોજી. માનવતાવાદી મનોવિજ્ઞાન વૈજ્ઞાનિક પ્રયોગશાળા પદ્ધતિઓ કરતાં વ્યક્તિના આંતરિક અનુભવોને સમજવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે. 1. ક્લાયન્ટ કેન્દ્રિત ઉપચાર, ક્લાયન્ટ સેન્ટર્ડ થેરપી, કાર્લ રોજર્સ. આ ઉપચાર પદ્ધતિમાં ચિકિત્સક દર્દીને ક્લાયન્ટ તરીકે સંબોધે છે, જે દર્દીની સક્રિય ભૂમિકા અને સમાનતા પર ભાર મૂકે છે. ચિકિત્સક દર્દીને સીધું માર્ગદર્શન આપતો નથી, પરંતુ એક સહાનુભૂતિપૂર્ણ, બિન નિર્ણયાત્મક અને ટેકો આપતું વાતાવરણ પૂરું પાડે છે. આ ઉપચારના મુખ્ય ઘટકો છે: બિનશરતી સકારાત્મક આદર, અનકન્ડિશનલ પોઝિટિવ રિગાર્ડ. ચિકિત્સક દર્દીને તેના તમામ પાસાઓ સાથે સ્વીકારે છે, ભલે તેના વર્તન કે વિચારો ગમે તેવા હોય. સહાનુભૂતિ, એમ્પથી. ચિકિત્સક દર્દીના દ્રષ્ટિકોણથી દુનિયાને સમજવાનો પ્રયાસ કરે છે અને તેની લાગણીઓને અનુભવે છે. પ્રમાણિકતા, વાસ્તવિકતા, જેન્યુઇનનેસ, કોંગ્રુએન્સ. ચિકિત્સક ઉપચાર પ્રક્રિયામાં પ્રમાણિક અને વાસ્તવિક રહે છે. આ વાતાવરણ દર્દીને પોતાને વધુ સારી રીતે સમજવામાં, પોતાની સંભવિતતાને ઓળખવામાં અને વ્યક્તિગત વૃદ્ધિ હાંસલ કરવામાં મદદ કરે છે. 2. ફેનોમેનોલોજીકલ અભિગમ, ફેનોમેનોલોજીકલ અપ્રોચ. આ પદ્ધતિ વ્યક્તિના વ્યક્તિલક્ષી અનુભવ, સબ્જેક્ટિવ એક્સપિરિયન્સ, એટલે કે તે દુનિયાને કેવી રીતે જુએ છે અને અનુભવે છે, તેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ચિકિત્સક અહીં અને અત્યારે, here and નાવના અનુભવોને સમજવાનો પ્રયાસ કરે છે. 3. ગુણાત્મક સંશોધન, ક્વોલિટેટિવ રિસર્ચ. માનવતાવાદીઓ ઘણીવાર ગુણાત્મક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જેમ કે ઊંડાણપૂર્વકના ઇન્ટરવ્યૂ, ઇન ડેપ્થ ઇન્ટરવ્યૂઝ, વ્યક્તિના જીવનના અનુભવો અને દ્રષ્ટિકોણ વિશે વિગતવાર માહિતી મેળવવા. કેસ સ્ટડીઝ. કેસ સ્ટડીઝ, વ્યક્તિગત અનુભવો અને વિકાસને ઊંડાણપૂર્વક સમજવા. આત્મવર્ણનો, સેલ્ફ રિપોર્ટ્સ, વ્યક્તિના પોતાના વિચારો અને લાગણીઓના લેખિત અથવા મૌખિક વર્ણનો. 4. માસ્લોનું સ્વવાસ્તવીકરણનું અવલોકન. માસ્લોએ ઐતિહાસિક વ્યક્તિઓ અને સમકાલીન લોકોનો અભ્યાસ કર્યો, જેઓ સ્વવાસ્તવીકરણ સુધી પહોંચ્યા હોવાનું માનવામાં આવતું હતું, અને તેમના સામાન્ય લક્ષણોને ઓળખવાનો પ્રયાસ કર્યો. માનવતાવાદી મનોવિજ્ઞાનનું મહત્વ અને ટીકા, સિગ્નિફિકન્સ એન્ડ ક્રિટિસિઝમ. મહત્વ: સકારાત્મક દ્રષ્ટિકોણ. તેણે મનોવિજ્ઞાનમાં માનવીય સ્વભાવ પ્રત્યે એક સકારાત્મક અને આશાવાદી દ્રષ્ટિકોણ રજૂ કર્યો, જે પછીથી પોઝિટિવ સાયકોલોજીના વિકાસ માટે પાયો બન્યો. વ્યક્તિ પર કેન્દ્રિત. તેણે વ્યક્તિની અનન્યતા, ગૌરવ અને સ્વતંત્રતા પર ભાર મૂક્યો, જે દર્દી ચિકિત્સક સંબંધો અને શિક્ષણમાં સુધારા તરફ દોરી ગયો. ઉપચારમાં ક્રાંતિ. ક્લાયન્ટ કેન્દ્રિત ઉપચાર એ મનોચિકિત્સામાં એક મહત્વપૂર્ણ યોગદાન હતું અને આજે પણ તેનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. સંપૂર્ણ માનવનો અભ્યાસ. તેણે માનવીય અનુભવની સંપૂર્ણતા અને જટિલતાને સ્વીકારી, જેમાં લાગણીઓ, મૂલ્યો, સર્જનાત્મકતા અને અસ્તિત્વના પ્રશ્નોનો સમાવેશ થાય છે. શિક્ષણ પર પ્રભાવ. માસ્લો અને રોજર્સના સિદ્ધાંતોએ વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ અને સર્વગ્રાહી વિકાસ પર ભાર મૂક્યો, જે શિક્ષણ પદ્ધતિઓમાં સુધારો લાવ્યો. ટીકા: વૈજ્ઞાનિકતાનો અભાવ. માનવતાવાદી મનોવિજ્ઞાનની સૌથી મોટી ટીકા એ છે કે તેના ખ્યાલો, જેમ કે સ્વવાસ્તવીકરણ, અસ્પષ્ટ, અમૂર્ત અને પ્રયોગાત્મક રીતે ચકાસણીપાત્ર નથી. ગુણાત્મક પદ્ધતિઓ ઉદ્દેશ્યતા અને પુનરાવર્તિતતાનો અભાવ ધરાવે છે. અતિશય આશાવાદ. તેના પર માનવીય સ્વભાવ પ્રત્યે અતિશય આશાવાદી હોવાની અને દુષ્ટતા અથવા માનવ વર્તનના નકારાત્મક પાસાઓને અવગણવાની ટીકા કરવામાં આવે છે. વ્યક્તિગતવાદ પર વધુ પડતો ભાર. તે વ્યક્તિગત વૃદ્ધિ અને સ્વવાસ્તવીકરણ પર વધુ પડતો ભાર મૂકે છે અને સામાજિક તથા સાંસ્કૃતિક પરિબળોની ભૂમિકાને ઓછો આંકી શકે છે. નાના નમૂનાનો અભ્યાસ. માસ્લોના સ્વવાસ્તવીકરણના સિદ્ધાંત માટેના અવલોકનો નાના, પસંદગીના નમૂના પર આધારિત હતા, જેના કારણે સામાન્યીકરણ કરવું મુશ્કેલ બને છે. જીસેટ પરીક્ષા માટે મહત્વ. જીસેટ પરીક્ષામાં માનવતાવાદી મનોવિજ્ઞાનમાંથી નીચેના મુદ્દાઓ પર પ્રશ્નો પૂછી શકાય છે. મુખ્ય પ્રણેતાઓ: અબ્રાહમ માસ્લો અને કાર્લ રોજર્સ. ત્રીજું બળ તરીકેનું સ્થાન, વર્તનવાદ અને મનોવિશ્લેષણવાદના પ્રતિભાવમાં. મુખ્ય ખ્યાલો: સ્વતંત્ર ઈચ્છા, સ્વવાસ્તવીકરણ, વ્યક્તિલક્ષી અનુભવ, સકારાત્મક માનવ સ્વભાવ. માસ્લોનો સિદ્ધાંત, જરૂરિયાતોનો શ્રેણીબદ્ધ સિદ્ધાંત, હાયરાર્કી ઓફ નીડ્સ અને તેના સ્તરો. રોજર્સનો સિદ્ધાંત, ક્લાયન્ટ કેન્દ્રિત ઉપચાર અને તેના મુખ્ય ઘટકો, બિનશરતી સકારાત્મક આદર, સહાનુભૂતિ, પ્રમાણિકતા. પદ્ધતિઓ: બિન નિર્દેશિત ઉપચાર, ફેનોમેનોલોજિકલ અભિગમ, ગુણાત્મક સંશોધન, ઇન્ટરવ્યૂ, કેસ સ્ટડીઝ. મહત્વ: સકારાત્મક દ્રષ્ટિકોણ, ઉપચારમાં ક્રાંતિ. ટીકાઓ: વૈજ્ઞાનિકતાનો અભાવ, અતિશય આશાવાદ.
માનવતાવાદી મનોવિજ્ઞાને મનોવિજ્ઞાનને માનવીય અનુભવની ઊંડાઈ અને સંભવિતતા તરફ વાળ્યું, જેણે ઉપચાર અને શિક્ષણ ક્ષેત્રે નવી દિશાઓ ખોલી. આ સમજ તમને જીસેટ પરીક્ષામાં મનોવિજ્ઞાનના ઐતિહાસિક પ્રવાહોને લગતા પ્રશ્નોના ઉત્તર આપવામાં મદદરૂપ.